નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. નવરાત્રી પર્વની ઠેર ઠેર ધૂમધામથી ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના એના યુવક મંડળ એના દ્વારા નવરાત્રી પર્વનું આયોજન કરાયું છે. બારડોલીના નાંદીડા મેદાન ખાતે આયોજન કરાયું છે. દુર્ગાષ્ટમીના દિવસે ગરબામાં બોલિવૂડ ફિલ્મ અભિનેત્રી સિમરત કોર એ ધૂમ મચાવી હતી, જે હાજર રહી ખેલૈયાઓને ગરબાના તાલે ઝુમાવ્યા હતા. હાલ ચાલી રહેલા મા આદ્યાશક્તિના નવલા નોરતાને દિવસો વીતી રહ્યા છે, ત્યારે સુરત જિલ્લાના એના યુવક મંડળ દ્વારા સાંઈ બાબા ચેરિટેબલના સથવારે આ વર્ષે ફરી ભવ્ય નવરાત્રીનું મહોત્સવનું આયોજન કરાયું છે, જેમાં ખેલૈયાઓને ગરબે ઘૂમવા માટે અને મનોરંજન પૂરું પાડવાની વિવિધ નોરતા ફિલ્મ અભિનેત્રી કલાકારોને બોલાવવામાં આવે છે. જેમાં આજે નવમા દિવસે અને દુર્ગાષ્ટમીના પણ હોય બોલિવૂડ અભિનેત્રી સિમરત કૌર હાજર રહીને ખેલૈયાઓને મન મૂકી ઝૂમી હતી, જેણે ગુજરાતના ગરબાના વખાણ કર્યા હતા.
आप गुजरात में गरबे के माहौल में आए हुए हैं, पंजाब से है, क्या कहेंगे?
जी, सबसे पहले आप सबको नवरात्रि की बहुत बहुत शुभकामनाएं। आज दुर्गाष्टमी भी है तो उसकी भी बहुत बहुत शुभकामनाएं। इससे पहले मैं सूरत गुजरात आई थी गदर की प्रमोशंस के लिए और आज नवरात्रि के उत्सव पे आई हूँ। बहुत अच्छा लग रहा है। और हाँ, फिल्में बोल दूँ?
आप कौन सी फिल्म में काम किया और कौन सी फिल्म नहीं आ रही है, लोगों के लिए क्या कहेंगे?
जी, मेरी पहली फिल्म थी गदर 2, जिस सबको आपने इतना सारा प्यार दिया, और उसके बाद में मेरी फिल्म आई नाना पाटेकर के साथ जो कि थी वनवास, और अभी हाल ही में मेरी एक फिल्म आई है जिसका नाम था the Bengal files. वो एक ऐसी फिल्म है जो हर एक हिंदुस्तानी को देखनी चाहिए। उसके अलावा मेरी और फिल्में आने वाली 2026 में, पर अगर आपने इन तीनों में से कोई फिल्म ना देखी हो तो प्लीज़ जाएं और ये तीनों फिल्में देख लें।
एना नवरात्रि महोत्सव के आयोजक ने आपको इनवाइट किया, प्रेक्षकों को क्या कहेंगे?
कि यही कि हमेशा से हमने सुना था कि गुजरात की नवरात्रि सबसे बड़ी होती है, ख़ास होती है, और इस बार मुझे यहाँ पर आने का मौका मिल गया है, तो इस बार मैं भी खड़े होके सबके साथ देखूंगी कि क्या नवरात्रि का माहौल होता है। तो मैं बहुत ज़्यादा एक्साइटेड हूँ और आप लोग मुझे ऐसे ही प्यार देते रहें ताकि मैं और ऐसे ही आपके बीच में आती रहूँ। धन्यवाद।
ફિલ્મ ગદર 2માં મુસ્કાનનો રોલમાં સિમરત કૌર જોવા મળી હતી, જેણે 2017માં તેલુગુ ફિલ્મ પ્રેમથો મી કાર્તિકની કારકિર્દીમાં શરૂઆત કરી હતી. સિમરત કૌરનો જન્મ મુંબઈમાં પંજાબી પરિવારમાં થયો હતો. બીજી બાજુ માત્ર ટીવીના પડદા ઉપર જ અત્યાર સુધી જોવા મળતા ફિલ્મી તેમજ સિરિયલના કલાકારો ખાસ કરીને ગામડાના ગામોમાં આવા આયોજનમાં રૂબરૂ જોવા મળતા ગામડાના લોકો પણ ઉત્સાહ બેવડો થતો જાય છે, એ સ્વાભાવિક છે. અને તેથી આવા કલાકારોને જોવા ગામે ગામથી લોકો ગરબાની મજાની સાથે અભિનેત્રીઓને પણ મોટી સંખ્યામાં જોવા ઉમટી પડી રહ્યા હોય છે.